ચોમાસાની ઋતુ ચાલતી હોય પરંતુ વરસાદ નહીં પડવાને કારણે ડભોઈ તાલુકાના બાવીસ ગામોના ખેડૂતોનો ડાંગરનો પાક સુકાઈ રહ્યો હતો ત્યારે ખેડૂતો દ્વારા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા અને રજૂઆત કરતા તેઓએ તાત્કાલિકના ધોરણે સરદાર સરોવરના અધિકારીઓના સંપર્ક કરી તળાવમાં સરદાર સરોવરના પાણી આવતા ખેડૂતોને પાણી મળી રહેતા ખેડૂતોનો પાક બચી જશે અંગે ધારાસભ્ય જણાવ્યું હતું કે ડભોઈ તાલુકાના વઢવાણા ગામ ગાયકવાડી શાસનમાં એક સો દસ વર્ષ પહેલાં તાલુકાના બાવીસ ગામોમાં પાણી પૂરું પાડવા માટે ગાયકવાડી શાસનને મોટું તળાવ સોળ કિલોમીટરની અંતરમાં બનાવવામાં આવ્યું હતું હાલ વઢવાણા તળાવમાં પાણી છોડવામાં આવ્યું છે અને ખેડૂતો પાણીનો સદુપયોગ કરી તેનો દુરુપયોગ ના કરે માત્ર ખેતીના કામ માટે જ પાણીનો ઉપયોગ કરે તેવી ખેડૂતોની લાગણીને માન આપી વઢવાણા તળાવમાં પાણી આવતા ખેડૂતોએ ધારાસભ્યશ્રીનો આભાર માન્યો હતો તાલુકાનું વઢવાણા તળાવ મહારાજા ગાયકવાડે આ ત્યાં એકસો દસ વર્ષ પહેલાં બનાવ્યું હતું અને એના કારણે લગભગ બાવીસ ત્રેવીસ ગામોને સિંચાઈથી ખેતી કરતા હોય છે આ વખતે વરસાદની તકલીફને કારણે ડાંગરનો પાક સુકાઈ જાય એવી પરિસ્થિતિને કારણે એસએસએનએલ એટલે કે સરદાર સરોવર નિગમના અધિકારીઓને વિનંતી કરતા તેમણે પાણી છોડ્યું છે વઢવાણા તળાવમાં અને એના કારણે આ ત્રેવીસ ગામના ખેડૂતોને એમના ડાંગરનો પાક બચી શકશે હું આપના મારફત સરકારનો અને એસએસએલના અધિકારીઓનો પણ આભાર માનું છું કે ખેડૂતોની લાગણીને માગણીને જે અમે વાચા આપી હતી એને સારો પ્રતિસાદ આપ્યો છે અને અત્યારે વઢવાણા તળાવમાં પાણી ચાલુ થઈ ગયું છે અને તમામ ખેડૂતોએ જે ડાંગર વાવેલી છે એમનો પાક બચી જશે ના મારફત આ તમામ ખેડૂતોને પણ વિનંતી કે પાણીનો સદુપયોગ ક્યાં દુરુપયોગ ન થાય અને ફક્ત ખેતીના કામમાં જ ઉપયોગ થાય આભાર